આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે. દેશના મોટા ભાગના વિસ્તારોમાં ખેતી થાય છે અને ખેતીના કારણે જ આપણું અર્થતંત્ર મોટા ભાગે ચાલે છે. ત્યારે આ બધી પરિસ્થિતિ વચ્ચે આદિવાસી વિસ્તારમાં ખેતીના જાણકારીના અભાવના કારણે લોકોને નુકસાન સહન કરવાનો વારો આવી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ટમેટાની ખેતીને લઈ ખેડૂતો હાલ ચિંતાજનક બની રહ્યા છે. સરકારી આંકડા મુજબ આ જિલ્લામાં અંદાજિત ચાર હજાર હેક્ટર ઉપર ટમેટાનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ કેવી રીતના ટમેટાનું વાવેતર કરવું એ ખેડૂતોને નથી ખબર, જેના કારણે ખેડૂતોને નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ત્યારે આ રિપોર્ટમાં જાણીએ કે ખેડૂતો કઈ રીતના હેરાન થઈ રહ્યા છે. સિંગલા ગામના ખેડૂત ઉમેશભાઈ રાઠવા અને લાલુભાઈ રાઠવા, જે છેલ્લા દસથી પંદર વર્ષથી ટમેટાની ખેતી કરે છે, તેમણે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી તેમને ટમેટાની ખેતીમાં ભારે નુકસાન થઈ રહ્યું છે. તેમના જણાવ્યા અનુસાર ટમેટાની ખેતીમાં ત્રીસથી પાંત્રીસ હજારનો ખર્ચ થાય છે, પરંતુ રોગના કારણે આ ખર્ચ પણ વસૂલ થવામાં મુશ્કેલી પડી રહી છે.
ટામેટાં કરું છું, છેલ્લા દસેક વર્ષથી કરું છું અને આ વર્ષે તો ટામેટાં સુકારો આવી ગયો, એમાં કંઈ વળતર જેવું મળતું નહીં. ખર્ચ ઓછામાં ઓછો પચીસ એક હજારનો જેવો થાય છે. દવા, બિયારણ, ખાતર, દોરી, તાર બધું જ વળી.
દોરી,
તાર તો ચાર એક હજારનો આવે ને, ચાર હજારનો દોરી હજાર હજાર પંદરસો રૂપિયાની દોરી થઈ જાય. એમાં મહેનત અલગ જ ને, એમાં મહેનત તો કશું નહીં વળતી.
મહેનત. નફો કઈ મળે?
આ વર્ષે કશું મળ્યું નહીં. આ સુકારો આવી ગયો એટલે ટામેટાનો આ કોઈ આવ્યા નહીં. મારી માંગ વળતર મળતું હોય તો સારું વળી.
શું નામ?
ને આ ટામેટાની ખેતી અમે કરીએ છીએ, પણ કંઈ વળતર મળતું નથી. ને આ પંદર વર્ષથી અમે ખેતી કરીએ પણ કંઈ નફો મળ્યો નહીં હજુ લગી.
એવું.
તે આ બગડી જાય તો કંઈ મળતું જ નહીં. કોકડવા આવી જાય, વારસ આવી જાય, માન હમું વરસાદમાં સાડું બસાયા તે પછી હા પાછા એ આવીને ઊભું રહ્યું એટલે કંઈ મળ્યું નહીં. હજુ આમે કંઈ ઉપયોગ મળ્યો નહીં. દસ કેરેટ નહરીની આખી સિઝન નાખી ગઈ, પણ ખર્ચ બધું દવા દોરીનું બધું ગણે તો પાંત્રીસ હજારનો જેવો ખર્ચ થઈ જાય.
દોરી,
દોરી ત્રણ ચાર હજારની દોરી જ થઈ જાય, પછી તાર પચીસોની તાર થાય, દવા બિયારણનું ને એવું બધું ઘણું થઈ જાય, એટલે પાંત્રીસ હજારનો ખર્ચ થઈ જાય એમ.
બિયારણ. કેટલો નફો મળે?
લફત કંઈ આ મળ્યું ને દસ કેરેટની નહરી રે કંઈ તો લફામાં આવે. કોઈ અધિકારી નહીં આવ્યા, કોઈ આવ્યા નહીં એ રસ્તા પર છે, પણ કોઈ એવા અધિકારો આવીને કોઈ ઊભા રહ્યા નહીં હજુ લગી.
હું માંગ છે?
માંગ કાંઈ મળેલું હોય તો સારું.
ખેડૂતોએ જણાવ્યું હતું કે તેઓ વિવિધ પ્રકારની દવાનો ઉપયોગ કરે છે, પરંતુ રોગો સામે દવા અસરકારક સાબિત નથી થઈ રહી. આ સ્થિતિમાં ખેડૂતોને તેમના પાકના નુકસાનના કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સિંગલાના સરપંચ આ મામલે શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
હા, મારું નામ છે રાઠવા કલ્પેશભાઈ. હું સુંગ સિંગલા ગામનો સરપંચ છું અને ખેડૂત પણ છે. અમે વર્ષોથી ટામેટાની ખેતી કરતા આવીએ છીએ, પણ અમુક વર્ષે તો લાભ નહીં થતો, ખોટ જાય છે. તો એના માટે સરકારશ્રી કંઈ તાલીમ કે ગમે તે થોડું રાખતા હોય તો વધારે સારું છે, એ રીતે અમારી માંગણી છે. રોગ આવી જાય છે એટલે એકદમ સુકારો થઈ જાય છે ખેતીમાં. કોઈ ગમે ગમે એવી લાવે પણ એ નિષ્ફળ જાય છે પાક. તો કંઈક સારી સમજણ આપે, તાલીમ આપે તો વધારે સારું એવું છે અમારે. હા, આત્મનિર્ભર બને એવું છે.
ખેડૂતોએ સરકાર અને તંત્રને વિનંતી કરી છે કે તેઓ ટમેટાની ખેતી માટે માર્ગદર્શન આપતા શિબિર યોજે, જેથી ખેડૂતોએ વધુ ફાયદો મેળવી શકે અને આત્મનિર્ભર બની શકે. આ મામલે Vibes of India પર નાયબ બાગાયત નિયામક એચ એમ પરમારે આદિવાસી ભાઈઓને ટમેટાની ખેતી વિશે જાણકારી આપી હતી.
આના માટે ખેડૂતોએ શું કરવું જોઈએ કે એક સમય, ધારો કે જૂન જુલાઈની અંદર ખેડૂતો બધા વાવેતર કરતા હોય તો બે મહિના અથવા પિયતની સુવિધા હોય તો એક બે મહિના અગાઉ કરવાનું વાવેતર અથવા બે એક બે મહિના લેટ વાવેતર કરે ખેડૂતો. જો આમ કરે તો ખેડૂતોને ભાવ પણ સારા મળી શકે અને આ ભાવ સારા મળી શકે. તેમજ રોગ જીવાતની વાત કરીએ તો ખેડૂતો કેવા પ્રકારનું બિયારણ અથવા ધરુનું પસંદગી કરે છે, ક્યાંથી ધરું લાવે છે, કેવા વિસ્તારમાંથી ધરું લાવે છે, એની ઉપર આધાર રાખે.
ટમેટાની ખેતીમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યો છે તેનો પૂરો રિપોર્ટ રેહાન પટેલે રજૂ કર્યો હતો. જ્યારે છોટાઉદેપુરના રિપોર્ટર રેહાન પટેલ ગ્રાઉન્ડ પર પહોંચ્યા હતા ત્યારે તેમણે શું જોયું એ પણ સાંભળીએ.
રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એટલે કે છોટાઉદેપુર જિલ્લો કહેવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લામાં મોટા પ્રમાણમાં ખેડૂતો ખેતીના ઉપર નિર્ભર રહે છે. તેવી જ વાત કરવી છે, આ છોટાઉદેપુર તાલુકાનું સિંગલા ગામ છે. સિંગલા ગામે આ એક ખેડૂત છે, છેલ્લા પંદર વર્ષથી આ જે ટામેટાની ખેતી કરે છે, પરંતુ પંદર વર્ષની અંદર તેઓને આ ટામેટાની ખેતીની અંદર એક પણ વખત નફો મળ્યો નથી. મહત્વની વાત એ છે કે ખેડૂત જે છે તે ટામેટાની ખેતીની અંદર અલગ અલગ દવાઓ અને જે ટામેટાની ખેતીની અંદર જે વપરાતી જે ચીજો છે તેના માટે પાંત્રીસ હજારથી વધુનો ખર્ચ કરે છે, પરંતુ ખર્ચ પણ તેનો પૂરો નથી થતો તેવું તેઓ જણાવી રહ્યા છે. ત્યારે ખેડૂતો જે છે તે ટામેટાની ખેતી કરે અને પોતે આત્મનિર્ભર બનવાની કોશિશ કરતા હોય છે, પરંતુ જે ખેતીની અંદર તેઓને નફો ન મળવાના કારણે ખેડૂતો હાલ તો જે સુકાઈ રહ્યા છે તેવું કહી શકાય. તો આવા ખેડૂતોને જે જે તે વિભાગના અધિકારીઓ તાલીમ આપે અને ટામેટાની ખેતી કઈ રીતે થઈ શકે તે માટે તાલીમ અને સમજ આપે તે જરૂરી બન્યું છે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.
Chhotaudepur જિલ્લાના ખેડૂતોની આ સમસ્યાને ગંભીરતાથી લેવાની જરૂર છે. જો સરકાર અને સંબંધિત તંત્ર આ મુદ્દે યોગ્ય પગલાં લે તો ખેડૂતોને વધુ સહાય મળી શકે છે અને તેઓ પોતાના પાકમાં સુધારો કરી શકે છે અને નુકસાનથી બચી શકે છે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. આભાર.